હું છે
ક્યાંથી આયા?
કાકા, અમે તો બાર ગામથી આયા છો, આ પેલા ભાઉભાઈ ના કુવે જવું છે.
ભાવ ભાઈ ના એ તો બરોબર છે, પણ તમે આ આવી રીતના અચાનક કેમ આ ગાડી એકણ ઊભી રાખી પૂછ્યા વગર?
અરે કાકા, આ વગડામ જાય ના ગાડી, તેમો હેડ એવું છે ગાડી હોય.
એવું એમ વાત સાચી છે, પણ હું એકણ હું રહું છું, તમારે પૂછવું તો પડે કે નહીં યાર?
હા હા, એ વાત સાચી છે, પણ હાલ અમારે મોડું થાય છે. હટજો હટજો ભત્રીજા જલ્દી.
પણ ઉભા રહો કે યાર, કને કોઈ કીધું તમે?
હા,
આ પેલો હોમો કુવો નહીં, એ ભાઉભાઈ કુવે જવું હોય.
પણ એ તો એકણ જતા નથી, એ તો એકણ જતા નથી.
હા,
તો અમાર તો પેલો એડું વાળો કુવો રહ્યો ને એ જ જાવું છે.
તો પછી એમ કહો કીધા નહીં કે ભલાજીને બોરે જ આવું છે અમારે.
હા, ભત્રીજા ભાઉજી ને ભાલોજી કીધા તા તાર કાચી.
એ ભાલોજી કો કે ભાઉજી કો, એમાં શું ફરક પડે છે?
પણ મારી વાત સાંભળો, એના હતા હાજર નહીં હોય ને તમે, મેં તમને કોઈ દાડો નથી પાડ્યા.
અરે કાકા, રે અમારા આટું ના આટું થાય છે ને, અમે પેલી બાદ રહીને બાઇક લઈને આવતા ને, હલકાર ગાડી છે એટલે એને કીધું તું કે આગળ કુવો આવે તો એ ગાડી મેલ દેજો.
હા,
પણ ઈકન હું ઘણી વખત હતો તો તમને તો મેં કોઈ દાડો પાડ્યા નથી એમ.
એટલે આમાં હું હતું, આટલા દાડા અમારા રેણા હતા ને, હવે રાગ ચો
હવે એ તો અમે હોય તો તમે ના હોય.
શાના શાના એના હતા?
થતા લડ્યા હતા, અમે વિવાહમાં લડ્યા હતા.
શું કરવા
હું મારવાઈ હતો ને હેરા કે હું મારવાઈ છું, એની માથાકૂટ થઈ ગઈ હતી. લે હટજો ભત્રીજા.
વાત? પણ વાપરો તો ખરી યાર, સાઈડમાં તો કરો.
અરે કાકા, ચાવી અંદર છે, તમે તાર નડો ને તો સાઈડમાં કરાવી દેજો, અમારે મોડું થાય છે, આવા 5 મિનિટમાં.
હા ભાઈ,
ઉભરા ઉભરા. ઓ ભાઈ ભાઈ,
હા સાહેબ,
આટલામાં કોઈ ગાડી જોઈ દીકકો?
ગાડી વાળો?
હોવે,
અરે સાહેબ, ગાડી વાળાની તો શું વાત કરું, આ વાયકન હોની સ્પીડમાં જો ગાયો ગા.
હું વાત કરો,
અરે એ તો સારું કર્યું કોઈ છોકરું વચ્ચે ના આવ્યું, નકર મહી નાખોત.
ચી બાજ જ્યાં?
આ બાજુ આ નેડીએ નેડીએ જો હોય એ તો મારા હાથમાં આવ્યો તો ભાજી નાખોત હું.
તમે એક કામ કરજો, જવા દેજો, કાંઈ કામ જવા દેજો.
આ સીધે સીધા.
સારું સારું.
હવે હે આટકી ઉતવાળો આમ શું હળવો હળવો હેડ હતી અને આ ઊંધા ઊંધા કોમ કરાવરાય મને મહિના છે તું.
હવે વોક બધા તમારા છે, મને બીખમો ને બીખમો ગાડી જ ચલાવવા નહીં દીધી, નકર હું કદી હાથમાં ના આવો.
હવે શું ઓક મારાથી મેં તાર ના પાડી હતી ભત્રીજા, આપણે નેની નેની ચોરીઓ કરે બરોબર છે, આપણે મોટી ચોરીઓ નહીં કરવી.
તાણે
ના કાકા, આપણે ગાડી ચોરશે 5 ના 10 10 લાખ રૂપિયા મળે છે. 10 લાખ રૂપિયા આ વન વગડે દોડવરાવો તારા કાકા.
કાકા, આ તો પોલીસ ચીડે થઈ ને કા ગાડી કબાડી માલ દીધી હોત ને તો કમસે કમ 1.5 લાખ 2 લાખ રૂપિયા આવત.
હા, પોલીસના હાથમાં આવી જાત ને ભત્રીજા તો કમસે કમ 1.5 થી 2 વાર આપણે જેલમાં ઘંટી ચલાવી પડો બે જણા.
અરે આપણા જોડે ગાડી હતી, પોલીસ વાળા જોડે બાઈક હતું, ના હાથમાં આવત કદી.
ભત્રીજા અહીંયા જોડે બાઈક હતું પણ મોબાઈલ હતો, ગમે એ લઈને પોકો ને તો આગળ નાકા બંધી થોત.
એમ હું નહીં કહેતો, કદાચ થઈને હવે આ નેળિયું પોલીસની નહીં જડે તો હવે આ ગાડી તો એ ડોહો જ લઈ રહ્યા ને.
અરે હોય લે તો એ ડોહો રાજી થાય ને. તું હેડ ભાઈ અહીંથી નીકળવાનું કરજે.
એટલે કોઈ મહેમાન પરુણું આવ્યું છે શું? ફૂમતાગા, એ ફૂમતાગા,
હા ભાઈ, શું છે?
ઓયો, કોઈ મહેમાન આવ્યું છે શું?
ના રે
મહેમાન નહીં તો ગાડી તમે લાયા?
ના, ગાડી હું લાવ્યો.
ઓહો,
તાની.
સારું કહેવાય, સારું કહેવાય. હું શું કહું છું, ગાડી થોડી આગી કરજો, મારે ટ્રેક્ટર આવે છે.
હે અલ્યા, હવે હરીભાઈ મારી વાત સાંભળો.
હા,
આ ગાડી મારી નથી, આ ગાડી છે સંબંધીની, બરાબર છે? એ બે જણા જ્યાં છે હોમાં કુએ, એટલે એના વાંકણ મિલીને જ્યાં છે. મને હવે આવડતી નથી,
ઓ તો જૂઠું શું કરવા બોલો તાન?
તમને આવડતી હોય તો લ્યો આવી, બરાબર છે?
લાવો.
આગળ વાળો આવડે જ થાય ને.
ઓહો ઓ ભાઈ,
એ જવા દો, જવા દો, પેલી મકા ખૂણામાં, પેલી મકા આગળ જવા દો, ગાડી દેખાય રાખવાની જ નહીં.
હા,
નાના છે મારું બધું, શું કરવાનું?
ઓ
જવા દો.
ઓ કાકા,
ભા ઉતરો.
શું સાહેબ?
અરે ભા ઉતરો.
હા હા, પણ આવું છું.
હા હા, હોભળો મારી વાત.
હા,
આ ગાડી ભર્યા બજારમાં ચોરી કરીને દોડ્યા છો અને શું
કોણ કને ચોરી કરી?
તમે બે જણને ચોરી કરી છે?
તમે
નહીં સાહેબ,
હમણાં બે જણ લાવ, પકડો, બે જણ પકડો, બે જણ પકડો.
સાહેબ, સાહેબ, મારા લાયા છે,
ખરેખર હમણાં લાવ.
આયા છે
ઉભા રહો, કોણ ચોર છે? કને ચોરી કરી છે?
અલ્યા 25 કિલોમીટર થી અમે તમારા ચેડે આવો છો ને પાછા ચેડે જોતા નહીં.
સાહેબ,
સાહેબ જો
ખરેખર સકલ પર લાગતું નહીં, સકલ પરથી લાગતું નહીં કે અરે ચોરી કરે.
આયા લઈને આયા છે ગાડી તો
શું શું શું?
અરે ઓ આપણો કાકા, તમે બે જણને ચોરી કરી, તમે ઓલા પર નાખશો નહીં.
તાની. હે
અરે મેં ચોરી નહીં કરી સાહેબ.
મને હું નથી આવ્યો. હવે મારે આટલી ઉંમરે મારે શો ગાડીનો
તમે નહીં આઈડિયા એમ?
તો હાસુ બોલી દો, ચોરી કને કરી ગોળો.
હે ઠોકરજી ભાઈ,
ઓ આપણો મારી વાત.
જૂઠું બોલે, જૂઠું.
સાહેબ, ગાડી હારા લઈને આવ્યા છે.
એ એટલે ચો ગાડી લઈને આવ્યો છું હું, હેડતો આવ્યો છું.
સાહેબ, આ બોર્ડ મારો છે અને મારા પાસે તો મને ગાડી આવડતી નથી, શું કરવા રાખું હું?
રે કાકા,
આ ગાડી વાત સાચી, બોરે છે, ગાડી એની છે, મારી ગાડી નહીં આવી.
પણ મારે કોઈ નાખે એવું છે?
સાહેબ, મારા બે બે સોરત છે.
બે બે ચોર છે એટલે ઓયને એક કામ કરો, પોલીસ સ્ટેશન લઈ જાઓ, સીધા ડોર થઈ જાય.
સરા પોલીસ સ્ટેશન વાત કરો તે હેજી હેજી વાક ગુના વાળા.
ચમ ઓક ગુનાવાળા? આ ગાડી નહીં ચોરી?
લેજો તમે.
ના, મેં નહીં ચોરી.
અરે દોડાયા મહિના છે, બેહાડો તમે ગાડી બેહાડો.
અને હજુ તો
અરે સાહેબ, હું તો મારા ખેતરમાં જતો તો જો પેલું હોમ મેલ્યું ખેતર મારું છે.
હા, એ હવે મને ખબર છે બધા તમારા ખેતર થઈ ગયા, પણ હવે જેટલી ગાડીઓ પાટણમાં સોરણી છે ને બધી તમારા નોમે જ આવશે.
અલ્યા પણ
અમે ઓપડો મારી વાત
અરે છોટો છે, રોજ ઉઠાઈ ઉઠાઈ લઈને આવતો રહે ચોકથી.
અલ્યા ડોહા
તો પાવર કેવો થાય છે? હમણાં આવો સાઈડમાં.
એ મને હેજી હેજી ચોર કરાયો.
બેહારણ કરો, બેહારણ કરો, બે જણા બેહારણ કરો,
શું? એ સાહેબ, સાહેબ ડોહા શું ધાર્યું તે? હા, ચમ સોર સોર ઠેરાવી છે તું મને?
તો શું કરું મારે તાની?
ના ચોટ લાવ ગાડી, તું ચોટ લાવ છે.
અલ્યા અરે ભાઈ, કોઈક બે જણા વખત મિલીને જતા રહ્યા છે, હવે હું શું કરું?
કોણ હતા એ?
મને નથી ખબર.
પણ સુકાતા જણે જણે ગાડીઓ મેળવા દીધું.
ઓ હેડો હેડો હેડો.
હા સાહેબ, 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 આવ આવ આવ
એ સાહેબ,
જલ્દી કરો.
આવ સાહેબ, ફૂમતા
સાહેબ સાહેબ સાહેબ, હવે તમને સાચી વાત કહું, આ ગાડી નથી હરીભાઈની કે નથી મારી.
ઓ હા
કોઈક બે જણા આવ્યા હતા, એક પાઘડી વાળો ભાઈ હતો ને એક પેન્ટ બુશર્ટ વાળો હતો. એના બે, હા, એ બે જણા એક મેલીને અને જતા રહ્યા.
હા, બે જ જણા. હા, એટલે બે
હે,
તમે બે જ
બાબા પેન્ટ શર્ટ પહેર્યું છે.
બે
પણ મારે તો પેન્ટ નથી પહેરેલું.
પેન્ટ ની એ ચોરી જે કરી ને તમે બે બેહી દો, ગાડી બેહી દો.
એ સાહેબ, અમે ચોરી નહીં કરી. માર તો સામે જો 15 વીઘા જમીન છે એ વાય ખાઉં છું.
હવે સાચી વાત છે,
હા, જૂઠી કહાની જબર બનાવતા આવડા તમને બે જણ.
હા, 15 વીઘા તમે તાર
અરે કાગળિયા બતાવ જમીન ના વાત કરો તે.
જમીન નહીં, બધા કાગળિયા ને હાજી
પણ હું તમને બોલ બતાડું હમણાં.
બે હાર કરો, બે હાર કરો, બે હાર કરો, બે
હેજી હેજી
નહીં તો એરા બે તમને ચાવી આલીને જાતે એમ ને?
જણા બે હાર પાડો સામે.
એ સ્વામી મને આગા પાછી કરવા આલીને ગયા હતા,
ઓ તારી આગા પાછી કરવા એમ ને? સાહેબ બેજો બે બે
એટલે મને
બનાવવાની વાતો તો બહુ
મોય બે પેલાડો.
ખરેખર 70-70 વર્ષ છે, તમને આમ શરમ આપી જોવે.
પણ શની શરમ આ ચોરી કરી હોય શરમ આવે કે?
એટલે ચોરી કરવા વાળો બધું આવું જ કે.
સાચી વાત છે
આ આવડી મોટી ગાડી ભર્યા બજાર વચ્ચે ચોરી કરી છે, તોય મારા વચ્ચે કે ચોરી કરી હોય તો.
અરે બધા જોયું, એક મહિનો થઈ ગયો મારે.
હા, તે વ્યવહાર કરો.
હજુ તો તમે આ ગાડીઓ ચોરી કરી કરીને કને આલો છો ને એના સુધી તપાસ થાય બધી હજુ.
સાહેબ,
આપણો સાહેબ, તમે જવા દો ગાડી લઈને, હું બાઇક લઈને આવું છું.
હું આખી જિંદગી સાયકલ જેવું હાલ્યું લઈને ગાડી શું કા છોડતા હશે?
તાની.
આ બાજુ.
સાહેબ, અમે નિર્દોષ.
અલ્યા થોડા કે
સાહેબ, એ ડોહા તેજ આ બધો વાના કર્યો છે.
શું કામ મારવા બેઠા છો?
એ બાપુજી,
બાપુજી,
એ જવા દો.
સાહેબ સાહેબ,
ઓ સાહેબ, શું કામ કરો છો યાર?
બેસી જાઓ.
ઓ સાહેબ, ઓ સાહેબ, શું છે?
સાહેબ શું છે એમ? અરે કાકા, આ મારા ઓળશેને ભર્યા બજારમાં ચોરી કરી અને વાંકર રંગે હાથે પકડ્યા, એટલે કે ચોરી અમે નહીં કરી.
ભર્યા બજારમાંથી ચોરી હાની કરી?
આ ગાડી ગાડી ઓય બેસો.
હે, આરી ગાડી?
એ હરીબા, હા,
સાહેબ, આ બધું શું હોય? અરે કોઈ નહીં.
સાહેબ,
ઓ સાહેબ, આરી ગાડી કહો તમે?
આ રીત ગાડી.
આ ગાડી ચોરણી એમ કહો તમે?
ઓય ઓય
ઓભળો મારી વાત, આ ગાડી હું રસ્તામાં પીણી આવતો તો નહીં. આબા દે, લે આબા દે.
કાકા સાઈડમાં રહો ને કે ઉડાડી મેલ્યો.
ઓહ તારી, લે ઉડાડ. એય ફોરા કહું છું.
એવું છે એમ?
તાની પછી કઈ નો તમને કહું છું કે સાહેબ મારી વાત સાંભળો, એના બે જણા પહેલા આયા ને તે હસુ બાના ગાડી ઊભી રાખીને ન્યા કરવાનું જ કર્યું એને, બરાબર? એટલે પછી મેં અહીંયા પૂછ્યું, મેં કીધું ઉભા રહો, તોથી આવ્યા તમે? તે કે અમે બાજુના ગામમાંથી આવ્યા છો, બરાબર? મેં કીધું તમે આ ગાડી હું એકન ચમ ઊભી રાખી, પૂછ્યા વગર ચમ ઊભી રાખી? તે એને મને એમ કીધું અમને કે અમારે 6 મહિના બોરે જવાનું છે, બરાબર?
હા,
મેં કીધું કના બોરે? ભલાજીના બોરે. કે હું ભલાજીના બોરે જવાનું છે. એવી રીતના હાકુ ગાડી અને ચાવી હાલી ગયા મને રહ્યા.
ચાવી આલી ગયા એમ?
હવે
હારું તો બે જોડો ગાડી, આપણે જઈએ ભલાજીન બોરે.
હા હા, ચમ?
ગોડા થઈ ગયા છો? સોર તમારી વાઈટ જોઈને બેહી રહ્યા છે ભલાજી બોરે.
આગું ગાડી છે ત્યાંની.
અરે હાથ હારું હોગું ગાડી હોય તો એ બોરે જોવા ના મળે તમને. આ તો ગાડીની ચોરી છે, નાના મોટી ચોરી નહીં.
અરે સાહેબ, અમે પોલીસ વાળા છો. અરે ગમે તે હશે ને તો હોજી નાખશે.
પણ બોર પેર ના હોય.
એ સાહેબ, હું કહું તમને, ઈ બે જણા તમામ ભલાજીના બોર ઉપર નહીં મળી.
હા, ચોકલ મળશે તાર.
ચમ કે હું ખેતરમાંથી ઘેર આવતો હતો ને.
ઓ કાકા,
શું છે ભાઈ?
આ વાથી પોશરો રોડે નીકળા હે.
ઓય રહીન?
હા હોય.
એટલે ભાઈ તમે ખોટા રસ્તે આયા. તમાર ઓય રહીને નતું આવવાનું, પેલે જે રસ્તો પડતો હતો ને કાચો, એ સીધું સીધું જવાનું તું.
હા, હવે એ તો એક ભાઈએ વાયકણ બતાય. હવે અમન તો જોયા વગર આવતા રે. આમ નીકળાય ખરું ચોય?
અલ્યા ભાઈ નેકડા તો ખરું, પણ આ તો બહુ આઘું પડશે તમને. તાણી મારી વાત સાંભળો, તમે નેકડા તો ખરું કીધું ના તમને, પણ તમારે વાળ્યો કેટલી પૂછો તમે.
એ તો વાંધો નહીં, નીકળા ને. હા હા, એ વાત સાચી.
તાણી હા,
ભત્રીજા હેડો રસ્તે રસ્તે. કાકા હવે એ ચાણી ફરવા દાઓ, હરકે હરકું થઈ રહે.
અને મારી વાત સાંભળો, તમે ઓયથી જાઓ ને એટલે મોટું તળાવ આવશે.
હા
તળાવે થોડા આગળ હેડશે એટલે બાવળિયા બાવળિયા આવશે.
હા
પછી એનાથી થોડા આગળ હેડશો ને એટલે ખાડા ટેકરા આવશે, એટલે બહુ લોબેણ પડી જાય તમને.
હા,
એટલે તમે સીધા સીધા જતા રહો અહીંથી.
રોડ આવશે ને?
રોડ તો આ રોડ આવશે.
હા તો હેડજો કાકા.
હા તો આવજો તાર.
સાહેબ તો હવે અરે હાલ હાથમાં ના આવી.
વાત તમારી સાચી. તમે એક કામ કરો, આ બેન છોડી મેલો અને ગાડી પોલીસ સ્ટેશન પકડાડો, બરાબર?
બરાબર.
અને કાકા ખરેખર તમે આજ ના આવ્યો હોત નહીં તો આ બે જણા પોલીસ સ્ટેશન લઈ જવો હોત ને રિમાન્ડમાં લ્યો જ નહીં તો બધી ચોરીઓ કબૂલ કરવી પડો.
હવે સાહેબ માર છે ને સત્રીમું રતન છે, ગમે એવાને ઉકલાઈ દે. લે હેડો.
ખરેખર મફુજી તમને
હવે
ખરેખર આરો ભમરાનો જીગર ત્યાં સકન નો આઈને સેલ માર્યો છે ને તે મારા ભૂકા નીકળી ગયા.
એ ડોહા, આ તારા મોક્ષી બધા હેજવેજી મારા ઉપર આરોપ નાખી દીધું.
સમજી રીતના પણ જુવાના વાળી અગરબત્તી લઈને તું આવ્યો તો ઉડાડવા,
અલ્યા તું એકન સીજવાના ભમરા લઈને બેઠો તો.
પણ તારે તો આ જરૂર હતી તારી.
અરે હું તો મારા ખેતરમાં ટળતો હતો.
પણ જાઉં તું બારોબાર.
હરીબા શાંતિ રાખો હવે.
અરે મફુજી મારી વાત સાંભળો તમે. હું મારા ખેતરમાં જતો હતો બરાબર, આ ટ્રેક્ટર આવે મારે એડા ભરવા. હવે ટ્રેક્ટર વકન ગાડી વચ્ચે ઊભી હતી, મારે ટ્રેક્ટર ચો લઈને આપવું? એટલે મેં આ ડોહાને કીધું ફૂમતા કાકા વધી ગાડી આગી કરો, પણ મને ચો ખબર હતી મારી ફૂતરી પડી જાય હોય કણ.
પણ હું છૂટી નતો પડ્યો કે ભાઈ મને ગાડી નથી આવડતી એમ.
પણ ચાવી ગુંજામ ને ફરી પાછા.
તો પછી આ ગધાડે ખજૂર ભૈરણ એમ ને. તો પછી તમે હોય શું કરતા હતા?
બે બે ના વોક્સી.
પણ હું વાયકણ આ ગાડી આગી કરતો હતો કે મને નહીં આવડતી.
તો પછી તમારે ચો આખી કરવાની હતી? આખી તો આજ પોલીસ વાળા ગાડી કરો અને બત્રી વિના બોલ બોલાવો તમે.
બોલાયા બોલાયા,
હા,
અરે બોલાય ને હાવ હલવાઈ જો તમે વાત કરો, લેવાના દેવા થઈ જો થાવ.
બાપુજી સ્વાડવામાં તો સ્વાડ્યું છે ને તે કોઈ બાકી જ નથી રાખ્યું એમ.
અને માર્યા હતા મને આયા પેલા.
જબર
પેડીઓ હોજવાડી નાખી છે.
અંટાણી
ઓવે
ઓહો, તો 12 મહિનાની હોમટી વાળા જ ઘટી નખાય એમ ને.
હવ
અરે તો ગાડી પણ મને એક દેખાણું કે પેલો જાડા હરખો પોલીસ વાળો હતો ને એનો મને હાવ અભણ લાગ્યો એમ. અરે સ્વાર્થ જ નથી આવડતું એને
ઘૂમતા આકા ચોરીના કેસમાં પોલીસ આવે તો અગરબત્તી લઈને આરતી ના કરે, એ પછી ઝંડા છોડે.
હા, સીધી દેવા વાળી જ હોય
અને એમાંય તમારો વખ છે, પગ ઉપર કોળિયો તમે લીધો છે.
હાથે કરીને.
એમ.
તો પછી આપણે તમે નતા ઓળખતા, અજાણ્યો વ્યક્તિ હતો, તો પછી તમારે હવે ગાડી ઊભી રહેવા દેવાની ચો આવતી હતી?
હા.
અરે હો નો વિચાર કરવો પડે આપણે.
અને આમાં બાપુજી આ ડોહાનો હું મરી જાઉં તો વિશ્વાસ નહીં કરું, બધો આરોપ મારા ઉપર નાખ્યો તો.
હવે હું એ ચેતન થઈ ગયો, તારી સાયકલ નથી મિલવા દેવી હું તું
ઘૂમતા આકા અભળો માર્યો કે કોઈ અજાણ્યો વ્યક્તિ આપણને લાગે ને તો એની ગાડીમાં ના બેસે કે એનો હોય આપણે વાગણે ઉભો ના રહેવા દે.
હા,
વાત સાચી તમારી.
તો પછી આટલા વરસ તમે ચો ગાઢ્યો?
કૂતરું ના આ બાજુ ને ફટાકો.
હા,
અને આ તો સારું કર્યું આપણા જોડે સબૂત હતા એટલે બચી ગયા તમે. તાણી બાકી શું કરો તમે?
હાલ જોત
લો હેડો, હવે બચી ગયા છો, ચમડા જવાનું છે.
ખેતરમાં જવાનું છે.
લો હેડો મારા હંગાય. ઘૂમતા કાકા
હું જવું હવે.
અમે હવે લોબા થાવ મોસામાં.
હવે અસળિયો બીજો સોપડીને લોબા થો એટલે ઠારા બૈડામ.
અને તને શું કરશે બીજું?
હો હો, લો હેડો હરીભાઈ. હે ભમતા કાકા, આછેના તોલમાં કીધું ગધાડા ધડામ ગયો.
હે એટલે શું શું
હા, લેવા દેવા વગરના કૂટાઈ ગયા ઈ.
તાની?
હા, મારું પોંથો પાટણ. હા.